અને એ લોકો બહારથી માણસો લાવે છે. હા, એમને લાભ મળવો જોઈએ ને, બહારના લોકો લાવે તો.
કે નર્મદા જે પરિક્રમા છે એમાં બોટ ચલાવવાના ત્યાંના સ્થાનિકોને મોકો મળે. કે જે બી અધિકારી છે એ ગામનો જે વ્યક્તિ છે એ એવું કહે છે કે અમે પૈસા ખવડાવીને બધું ટેન્ડર બરોબર પાસ કરાવેલું છે, તમારા ગામજનોથી કશું થાય નહીં.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઉત્તર કોશીય નર્મદા પરિક્રમા શરૂ થાય એ પહેલાં જ નાવડી સંચાલનને લઈને વિવાદ શરૂ થઈ ગયો છે. ઉત્તર કોશી નર્મદા પરિક્રમા માટે લાખો પરિક્રમા વાસીઓ ઉમટી પડતા હોય છે, ત્યારે નર્મદા નદીને ત્રિવેણી સંગમ નજીકથી નદી પાર કરવા માટે નાવડી કે હંગામી પુલનો ઉપયોગ કરવામાં આવે છે. ગત વર્ષે પણ આ પ્રકારની કેટલીક અવ્યવસ્થાઓ સામે આવી હતી અને ચાલુ પરિક્રમામાં નર્મદા ડેમમાંથી પાણી છોડી દેવામાં આવતા હંગામી પુલ પણ ધોવાઈ ગયા હતા અને પરિક્રમા અધવચ્ચેથી ખંડિત થઈ ગઈ હતી તેવો આરોપ સાધુ સંતોએ લગાડ્યો હતો. ત્યારે આ વર્ષે હવે પરિક્રમા શરૂ થવાનો સમયગાળો નજીક છે, ત્યારે નાવડીના સંચાલનને લઈને રેંગણ ગામના લોકો જેઓ નાવડી ચલાવવાનું કામ કરે છે તેઓ મોટી સંખ્યામાં નર્મદા કલેક્ટર કચેરીના ગેટ પાસે ધરણા પર બેસી ગયા હતા. તેમની માંગણી હતી કે સ્થાનિકોને પ્રાથમિકતા આપવામાં આવે અને કેટલાક સરકારી અધિકારીઓ ખાસ લોકોને ફાયદો કરાવવા માટે ટેન્ડર પ્રક્રિયામાં ઘાલમેલ કરે છે, નિયમોમાં ફેરફાર કરે છે તેવા આક્ષેપો કર્યા છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
આજ રોજ બધા રેંગણ ગામના આગેવાનો અને વડીલોને લઈને અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે. જે આગળ બી અમે અવારનવાર આવેદનપત્ર જિલ્લા પંચાયતમાં અને કલેક્ટર ઓફિસે આપેલા છે કે નર્મદા જે પરિક્રમા છે એમાં બોટ ચલાવવાના ત્યાંના સ્થાનિકોને મોકો મળે. અને પ્રશાસનનું કહેવું એવું છે કે ટેન્ડર સિસ્ટમ આ વર્ષે પાડીશું, તો અમે ટેન્ડર નાખવા માટે મિટિંગમાં પણ આવેલા છે, પણ અમને એવું કીધું કે NIWSનું લાઇસન્સ તમને જોશે, તો અમે એ ટેન્ડરમાં ભાગ લીધો નથી. ને જે વ્યક્તિનું ટેન્ડર હમણાં પાસ થયું છે એના જોડે કોઈ લાઇસન્સ નથી, ને જે અમારા જોડે લાઇસન્સ છે મત્સ્ય ઉદ્યોગના એ બી એના જોડે છે. તો આ ખોટી રીતે ટેન્ડર પાસ થયેલું છે, તો આ ટેન્ડર કેન્સલ કરે ને ફરીથી અમને ટેન્ડરમાં બેસવાનો મોકો મળે.
કોણ ટેન્ડર લાગ્યું છે?
તડવી ભરતભાઈ કનુભાઈ.
ગયા વર્ષે શું પરિસ્થિતિ? ગયા વર્ષે પણ નર્મદા પરિક્રમા વખતે આ જ રીતે નાવડીનો ઇસ્યુ થયો હતો.
હા, ગયા વર્ષે પણ અમે આવેદન આપ્યું તો અમારું કોઈ નહીં સાંભળ્યું, અને ત્યાં કોઈ પરિક્રમાવાસીને નાવડી ઉતારવાની બી કોઈ સુવિધા નથી. અમે ગયા વર્ષે પણ અમારા ગામજનોએ બધાએ મહેનત કરીને અમે લોકોને શાંતિથી બધાને પસાર કર્યા છે, પણ આ વર્ષે બી અમારા જોડે આ થાય છે એટલા માટે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે.
શું લાગી રહ્યું છે તમને, આવું શા માટે થઈ રહ્યું છે?
આ જાણવા તો એવું મળ્યું છે કે જે બી અધિકારી છે એ ગામનો જે વ્યક્તિ છે એ એવું કહે છે કે અમે પૈસા ખવડાવીને બધું ટેન્ડર બરોબર પાસ કરાવેલું છે, તમારા ગામજનોથી કશું થાય નહીં.
એ કોણ અધિકારી, નામ શું છે?
એ સોની સાહેબ કરીને નામ છે. ને ગયા વર્ષે પણ બોટ ગામવાળાએ ચાલુ કરી, 10 બોટો ગામવાળાને આપી, તો ગામના બોટવાળાને કોઈ પ્રશ્ન નહીં, પણ સોની સાહેબ આવીને બધાની બોટો બંધ કરાવી હતી કે ભાઈ તમને કોને પરમિશન આવેલી કેમ? તો સોની સાહેબને કેમ એટલું લાગે છે ગામવાળા ચલવે તો કે સોની સાહેબની પાર્ટનરશીપ છે અંદર, બરાબર? એટલે અમને
અત્યારે તમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી, એમણે તમને શું આશ્વાસન આપ્યું, તમને શું જવાબ આપ્યો?
હા, કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું કે જે તમે રજૂઆત કરી છે તો અમે ત્યાં પંચાયત ઓફિસે તમારી મોકલાવીશું ને જોઈશું એવું કીધું છે.
તમારી માંગ ના સંતોષાશે તો તમે શું કરશો? આગલું પગલું શું ભરશો?
અમે બસ આગળ અમે ઉગ્ર આંદોલન કરીશું, ભૂખ હડતાલમાં ઉતરીશું જ્યાં સુધી અમને ન્યાય ના મળે.
અત્યારે તમે અહીંયા કલેક્ટર કચેરીના ગેટ ઉપર ધરણા પર બેસી ગયા હતા.
હા, તો સર બે વાર અમે આવેદનપત્ર આપ્યું, હવે કોઈ અમારું સાંભળ્યું નહીં તો શું કરવાનું? કલેક્ટર ઓફિસે બેસવું પડશે, બીજે તો કઈ જવાના છે, બરાબર? પછી ઘરે બેસી રહેશું તો ઘરે તો રોટલા પણ નહીં મળવાના, બરાબર?
ને સાહેબ, ગયા વર્ષે જ્યારે અમે ભૂખ હડતાળ પર બેઠા હતા ત્યારે જાદવ સાહેબે અમને બાંહેધરી આપી હતી કે આગલા વર્ષે જ્યારે થશે ને તો હું ગામવાળાને સાથે લઈશ, ને એ વિડીયો અમારી પાસે છે, પ્રૂફ બી છે.
વિડીયો પ્રૂફ પણ છે અમારા સાથે કે બધાને લાઇસન્સો કાઢી આપીશું.
લાઇસન્સો કાઢી આપશો, પછી ગામવાળાને સાથે લેશો, જે કંઈ જે પણ હશે તે ગામવાળાને અમે સાથે લઈને ચાલીશું, એના વિડીયોઝ બી અમારી પાસે છે.
ત્યારે ચૈતર માસની અમાસથી શરૂ થતી 30 દિવસીય આ પંચકોશી પરિક્રમા શરૂ થાય પહેલાં જ નાવડીના સંચાલનને લઈને વિવાદ થયો છે અને કેટલાક અધિકારીઓ સામે આંગળી ચીધાઈ છે. હવે અધિકારીઓ સામે શું કાર્યવાહી થશે, તપાસ થશે કે કેમ, આપણે આવનારા દિવસમાં જોવાનું છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.